ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો જન્મ 14 એપ્રિલ 1891માં મધ્યપ્રદેશના મહુમાં એક સામાન્ય ખેડૂત પરિવારમાં થયો હતો. તેમના પિતાનું નામ રામજી માલોજી સકયાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. તેઓ 14 ભાઈ બહેનોમાં સૌથી છેલ્લા હતા. તે એક દલિત સમાજમાંથી આવતા હતા અને બાળપણથી ઘણી મુશ્કેલીઓનો સામનો તેમણે કર્યો હતો. આંબેડકર 6 વર્ષના હતા ત્યારે માતાનું અવસાન થયું હતું. ભીમરાવના પિતાની મૂળ અટક આમ તો સકપાલ હતી, જોકે તેઓ મૂળ મહારાષ્ટ્રના રત્નાગીરી જિલ્લાના આંબાવાડે ગામના રહેવાસી હતા. આથી શાળામાં ભીમરાવની અટક આંબેડકર રાખવામાં આવી હતી. ભીમરાવ આંબેડકરના પિતા મિલિટરીમાં સુબેદાર હોદ્દા પર હતા અને લશ્કરી શાળામાં હેડમાસ્ટર હતા. નાનપણથી તેમને સારા સંસ્કાર પણ મળ્યા હતા. ત્યારબાદ તેઓ બંધારણના ઘડવૈયા બન્યા. જે રીતે તેમણે પોતાની જે સ્ટડી છે, એજ્યુકેશન છે, તેમણે વિદેશમાંથી પૂર્ણ કર્યું. ત્યારબાદ તેઓ ભારત આવ્યા. ભારતમાં તેઓ કાયદા મંત્રી રહ્યા, લોકસભા રાજ્યસભાના સાંસદ રહ્યા અને તેમના નેતૃત્વમાં બંધારણ સમિતિની સ્થાપના થઈ. તેમને અધ્યક્ષ સ્થાને બંધારણ સમિતિની રચના થઈ. 2 વર્ષ ને 11 મહિના જેટલો સમય છે તે બંધારણ બનાવવામાં લાવ્યું અને તેમણે એક સુંદર બંધારણ છે તે ભારત દેશને આપ્યું. આજે એ જ બંધારણને આજે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને લઈને તમામ દેશભરમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો. આજે દેશભરમાં બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. દલિત સમાજના લોકો દ્વારા પણ ઠેર ઠેર રેલીઓ કાઢવામાં આવી. અમદાવાદના વેજલપુર વિસ્તારમાં પણ દલિત સમાજના લોકો દ્વારા એક ભવ્ય વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જેમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશ માટે આપેલા બલિદાનોને યાદ કરવામાં આવ્યા. સાથે જ સંવિધાન, જે આજે આપણા માટે ખૂબ જ મહત્ત્વની વસ્તુ માનવામાં આવે છે, તે સંવિધાનને જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે બનાવવામાં દિવસ રાત એક કર્યા હતા, તે બાબતોને પણ વાગોળવામાં આવીને એક વિશાળ રેલી કાઢીને દેશમાં એકતા અખંડિતતાનો મેસેજ પણ. દર્શક મિત્રો, Skynet મીડિયાને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.